નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વીડિયો પર માહિતી આપવાની છે એક સતત થોડા દિવસથી જે રાજ્યની અંદર માવઠું પડી રહ્યું છે અને હવે આગળ ઉપર આપણે હવામાન કેવું રહેવાનું છે માવઠું ચાલુ રહેશે કેમાંથી રાહત મળશે શું થશે એ વિશેની સંપૂર્ણ માહિતી આપો એ પહેલા હું આપણે એ પણ જણાવી દઉં કે આવનારા દિવસની અંદર આપણે ખેડૂત ખેરુ મીટિંગનું આયોજન પડ છે જેની તારીખ છે 11 મે 2025 સમય રહેશે સવારે 9 વાગ્યાનો અને એ મીટિંગનો સ્થળ રહેશે જસદણ જે રાજકોટ જિલ્લાનું જસદણ છે જસદણ મુકામે લાતી પ્લોટ મેઇન રોડ શ્રીનાથજી કોમ્પ્લેક્ષ અને જે શ્રીનાથજી અંદર સવારે એક ઓપનિંગ છે ઓપનિંગ પૂરું થયા બાદ એક મોટી ખેડૂત સભા કરવાની છે એ ખેડૂત અંદર આપણે હવામાન અને ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે તો દરેક મિત્રોને વિનંતી રહેશે રાજકોટ જિલ્લાના જસદણ ખાતે અગિયાર મે બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે નવ વાગ્યે બધા ખેડૂત મિત્રો પધારજો ત્યાં આપણે બધા રૂબરૂ મળી અને ખેતી વિશે વિશેની વાતો કરશું હવે ખાસ વાત કરવાની છે માવઠા વિશેની માવઠા વિશેની જે આપણે માહિતી આપવાની છે આમ તો અગિયાર થી લઈને દસ તારીખ સુધીનું આ માવઠાનું સેશન છે જે વાત આપણે એપ્રિલ મહિનાથી કરતા આવ્યા છે ખાસ કરીને ત્રણ તારીખથી જે આપણે આ માવઠાઓ ચાલુ થયા છે ત્રણ તારીખથી આજે આઠ મે થઈ છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે તીવ્ર માવઠા થયા છે અનેક વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ તો આઇસોલેટેડ એરિયાની અંદર છ થી લઈ અને આઠ ઇંચ સુધીના પણ

એન્ટી સાયક્લોન છે ત્યાં હાઈ પ્રેશર બનેલું છે અને એને એનો ટ્રપ હોય છે એ આપણા ગુજરાત સુધી લંબાયેલો છે એટલે એનો જે ટ્રક છે બંગાળની ખાડીનો એ આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધવા માટે અવરોધરૂપ બની રહ્યું છે ખૂબ ધીમી ગતિ આગળ વધી હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે અરવલ્લી જિલ્લામાં જે મોડાસા છે મોડાસા અરવલ્લીના ભાગો ઉપર અત્યારે આ સર્ક્યુલેશન સક્રિય સાતસો એચપી લેવલ બહુ સર્ક્યુલેશન બનેલું છે જોકે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે હવે આજે મોડી રાત્રે બે થી લઈને ત્રણ વાગ્યા સુધીમાં આપણી ઉપરથી પસાર થઈ જશે અને ગુજરાતથી ઘણું આગળ નીકળી જશે પણ હજુ પણ આવનારા કલાક એટલે કે આવતીકાલે નવ તારીખના રોજ સવારે દસ અગિયાર વાગ્યા સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે આજે રાત્રે પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે જેની અંદર ખાસ કરીને વધુ તીવ્રતા વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર બોટાદ રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદો જોવા મળી શકે સૌરાષ્ટ્રના આના બાદ કરતા બીજા વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા જોવા મળશે એટલે કે મોરબી હોય દ્વારકા હોય જામનગર હોય પોરબંદર હોય એમાં હળવા ઝાપટા જોવા મળશે એમાં બહુ તીવ્રતાની જોવા મળે પણ આ જે પૂર્વ ભાગો અને જે દક્ષિણ ભાગો છે સૌરાષ્ટ્રના એમાં થોડીક તીવ્રતા જોવા મળી શકે છે કચ્છની અંદર પણ હવે મોટા વરસાદનો ખતરો ટળ્યો છે છતાં પણ કચ્છની અંદર આવનારા દિવસ દિવસ સુધી સુધી આવતીકાલે અને પરમ દિવસે તારીખે હળવા સામાન્યથી જે ઝાપટાઓ ગુજરાતનો વિસ્તાર છે જેમાં અમદાવાદના અમુક વિસ્તારો હોય આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જિલ્લો ખાસ કરીને ખંભાત લાગુ વિસ્તાર છે ખંભાતનો અખાત છે એનાથી સિત્તેર થી પિંચોતેર કિલોમીટરના એરિયામાં જેટલા તાલુકાઓ આવે છે એ તમામ તાલુકાઓ તાલુકોની અંદર પણ આવતીકાલે નવ તારીખે સવાર સુધી તીવ્ર માવઠું થવાની શક્યતાઓ રહેલી છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો જેમાં છોટાઉદેપુર દાહોદ ગોધરા અને મહીસાગર જિલ્લો છે એની અંદર પણ હજુ આવતીકાલે બપોર સુધી આવતીકાલે નવ મે બે હજાર પચીસ છે આવતીકાલે બપોર સુધી તીવ્ર માવઠું ત્યાં પણ થઈ શકે દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર હવે બે દિવસ સુધી છૂટા છવાયા ગુજરાતનું અરવલ્લી હોય ગાંધીનગર હોય અથવા તો દાહોદ જે આપણે સાબરકાંઠા બનાસકાંઠા ને પાટણ મહેસાણા આ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે ત્યાં હવે મોટો વરસાદ જોવા નહીં મળે અત્યાર સુધી જે આપણે ભારે વરસાદો જોવા મળ્યા તીવ્રતા સાથે વરસાદો જોવા મળ્યા એમાં હવે કે વિસ્તારમાં આવતીકાલ સવાર સુધી તીવ્રતા જોવા મળશે બાકી આવતીકાલે નવ તારીખથી પછી હવે આ માવઠાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે નવ અને દસ તારીખ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર માવઠા રહેશે પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે કોઈ મોટો વરસાદ હવે આપણે નહીં જોવા મળે બીજી વાત છે કે જે રીતે અત્યાર સુધી ગાજવીજનું પ્રમાણ રહ્યું હતું એ ગાજવીજના પ્રમાણમાં પણ હવે નવ અને દસ તારીખે ઘટાડો થશે બહુ ગાજવીજ હવે નહીં થાય એ સાથે મહત્વનું હતું પવન કેમ કે પવનને કારણે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખેતી પાકો અંદર ખૂબ નુકસાન જોવા મળ્યું છે હવે પવનની ઝડપમાં પણ ઘટાડો થશે શરૂઆતના દિવસોમાં જે તારીખથી માવઠાની શરૂઆત થઈ એટલે ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણા અને પવન સાથે વરસાદ પડ્યો છ સાત અને આજે આઠ તારીખે એમ ત્રણ દિવસ જે વરસાદ પડ્યા અને આ ત્રણ દિવસ માટે આપણે તીવ્રતા વધવાની છે એવું આપણે અગાઉથી પણ કહેતા હતા છ સાત અને આઠ તારીખે જે આ ત્રણ દિવસ જે વરસાદો પડ્યા એમાં પવનની ઝડપ છે લઈ અને કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય એટલે અતિ પવનો ફૂંકાયા છે આ છેલ્લા દિવસની અંદર નવ તારીખથી આ પવનની ઝડપમાં પણ ઘટાડો થશે જોકે મે મહિનાના જે પ્રથમ સેશનની અંદર પવન હોય એના કરતાં તો થોડોક વધારે રહેશે પણ હવે પવનની ઝડપ છે એ લગભગ વીસ થી લઈ ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે જે પચાસ ની ઝડપ કરતાં વધારે પવન હતા સાઠ સિત્તેર પિંચોતેર આવી ઝડપ જે પવનની એ હવે ઘટી અને વીસ થી લઈને ત્રીસ કિલોમીટરની જોવા મળશે એટલે હવે નવ અને દસ તારીખ એમ બે દિવસ માવઠાઓ ચાલુ રહેશે પણ એમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ હશે મોટો વરસાદ નહીં થાય ને ગાજવીજ અને પવનનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો નોંધાશે એટલે ઓલ ઓવર ગુજરાત વિશે જે આ માહિતી હતી મેં આપવાનો પ્રયત્ન કર્યો કયા જિલ્લામાં હજુ તીવ્રતા આવતીકાલ સુધી રહેવાની છે નવ અને દસ તારીખે વરસાદની શું કન્ડિશન રહેશે એ વિશે પણ આપણે ચર્ચા કરી હવે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ નીકળીએ પછી દસ તારીખ પછીથી ગુજરાતનું હવામાન કેવું રહેશે કે કેમ એ તમામ બાબતોની વાત લઈ અને આવતીકાલના વિડીયોની અંદર ચર્ચા કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો આપણે આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ